અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન 6 દિવસ પહેલાં આવ્યા હતા અને એક પાવડર લઈ ગયા હતા. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
વૈશાલી ભીમાણી.
વૈશાલી ગામ?
ભીમાણી. વાકિયા.
હવે તમને શું તકલીફ હતી?
સફેદ પાણી આવતું હતું.
સફેદ પાણી આવતા હતા, લીકોરિયા.
હા.
કેટલા સમયથી?
બહુ હું નાની હતી ત્યારથી જ.
ત્યારથી આવતા હતા. હવે તમને 6 દિવસ પહેલાં આવ્યા હતા, એક પાવડર આપ્યો હતો.
હા.
એક જ ટાઈમ પીવાનો.
હા.
પહેલા દિવસે પીધું?
હા.
અને કેટલો બંધ થઈ ગયો?
ના, 50% બંધ થઈ ગયું.
પહેલા જ દિવસે 50%, બીજા દિવસે
હા, એનાથી વધારે.
75% અને ત્રીજા દિવસે સાવ બંધ.
75% બંધ થઈ ગયા. હા.
3 જ દિવસમાં બંધ.
હા.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
આજે છઠ્ઠો દિવસ છે તો કાંઈ છે એ?
હા. નહીં, કાંઈ નથી, રેડી.
રેડી ને? અને બીજાને શું કહેવા માગો?
નહીં, બસ આ દવા લેવા જેવી છે એમ.
તમને ફાયદો થયો એટલે.
હા.
તમે નાની ઉંમરના હતા તે દીથી આ તકલીફ હતી, પણ આ 3 જ દિવસમાં રેડી.
હા. હા.
એટલે અંદાજે કેટલા વર્ષથી આ તકલીફ હતી?
15 વર્ષ થયા.
15 વર્ષથી આ તકલીફ હતી. એની દવા કઈ રીતે કંઈ?
નહીં, કાંઈ નથી.
અહીંયા કમ્પ્લીટ થઈ ગયું, બીજે ક્યાંય બતાવ્યું જ નહોતું.
અહીંયા હા, બીજે કંઈ બતાવ્યું જ નથી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.